Ahmedabad Ramol police station વિસ્તારમાં ફરી એક તરફી પ્રેમમાં પરણિત યુવકે એક પરણિત યુવતીની કરી નાખી કરપીણ હત્યા. સમગ્ર ઘટનામાં મૃતક અંકિતાબેનને બાજુની સોસાયટીમાં રહેતા અશોક પટેલ નામના વ્યક્તિને એક તરફી પ્રેમના કારણે અવારનવાર હેરાન કરતો અને તેના બાળકોને મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક બોલાવતો. અગાઉ પણ આના વિરુદ્ધ ફરિયાદ કરી હોવા છતાં આજે સાંજના સમયે પહેલાં આવી રેકી કરી જતો રહ્યા બાદ સાંજના સાડા સાત વાગે ફરી આવી અંકિતાબેન રસોડામાં જમવાનું બનાવતા હતા ત્યારે આવી પોતાની પાસેના હથિયાર ચપ્પુ વડે ઉપરા છાપરી ઘા મારી મૃત્યુ નિપજાવી ઠંડા કલેજે નીકળી ગયો હતો. ત્યારબાદ તેના સાસુએ બૂમાબૂમ કરતા આજુબાજુના રહીશો આવી એકસો આઠ બોલાવતા બેનને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. હાલ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ મોકલી દેવામાં આવી છે અને આરોપીને પોલીસ દ્વારા પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
ભારતીબેન પ્રજાપતિ.
તમે અંકિતાબેનના શું થાવ?
સાસુ થઉં હું.
શું થઈ ઘટના, શું બની?
એ છે ને બાઇક લઈને આવીને અંદર રસોડામાં પેસી ગયો તરત જ, અને આવીને ચપ્પાના ઘા એ ઘા મારવા માંડ્યો.
હા,
રસોડામાં હતી તે, રાંધવા હતી, રાંધતી હતી.
પ્રજાપતિ છે. અમે મહાદેવનગર વસ્ત્રાલ રહીએ છીએ. મારી મિસિસનું નામ અંકિતા પ્રજાપતિ છે. જેઓ સામેવાળો વ્યક્તિ છે અશોક મનસુખભાઈ પટેલ, એ એક તરફી પ્રેમમાં મારે મિસિસને વારંવાર હેરાન કરતો હતો અને ધાક ધમકી આપીને એને બોલાવતો અને એને ધાક ધમકી આપીને બોલાવતો અને પછી આવી રીતના હેરાન પરેશાન કરતો અને છોકરાઓ ઉઠાવી જવાની એ રીતની ખોટી રીતના બ્લેકમેલ કરતો હતો અને જે બોલાવે ને ત્યારે આ ના જાય, એટલે એ પ્રમાણે આજે આવી ગયો અને આડેધડ ચપ્પાના ઘા મારીને જતો રહ્યો.
હું નીચે રાખ. કેટલા વાગ્યાનો બનાવ?
આ સવા આઠની આસપાસ બન્યો આજે સાંજે.
સવા આઠ.
કઈ જગ્યાએ આ ઘટના બની?
ઘરમાં જ,
ઘરમાં જ, રસોડામાં,
કઈ જગ્યાએ?
હરભોળાનાથ વિભાગ બે, વસ્ત્રાલ, મહાદેવનગર વસ્ત્રાલ.
રસોડામાં.
કેટલી ઉંમરનો વ્યક્તિ હતો?
એ ભાઈની ઉંમર ચાલીસ વર્ષ છે.
ક્યાં રહે છે?
એ સુરધરા સોસાયટી, મહાદેવનગર.
બાજુમાં જ રહે?
હા, નજીકમાં જ છે.